ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું SHABBIR MOTAN ઈરમ ટ્યુશન્સ ક્લાસીસમાં તમારા બધાનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયની અંદર રૂઢિપ્રયોગો વિશે અભ્યાસ કરીશું. તો એમાં પહેલું જોઈએ કે તડકા છાયા જોવા, એમનો અર્થ થાય છે સુખ દુઃખમાંથી પસાર થવું. પૈસાની છોર રેલાવી, એમનો અર્થ થાય છે ખૂબ પૈસા હોવા. સૂર પૂરવો, હામાં હા કહેવી. જીભ કપાઈ જવી, બોલતા બંધ થઈ જવું. મોં માંગ્યા દામ આપવા, પૂરેપૂરી કિંમત ચૂકવવી. સ્તબ્ધ થઈ જવું, અવાક થઈ જવું. કર વરવી, નિરાંત થવી. આંકડા માંડવા, ગણતરી કરવી. સૌ સારાવાના થવા, બધી રીતે શુભ થવું. સાત ખોટનો દીકરો હોવો, એટલે એમનો અર્થ થાય છે ખૂબ લાડકો અને બીજો અર્થ થાય છે એકનો એક દીકરો હોવો. હિલોળે ચડવું, એમનો અર્થ થાય છે ભીડ રૂપે એકઠા થવું. બીજો અર્થ થાય છે ભેગું થવું. તાલાવેલી લાગવી એટલે આતુરતા થવી. બીજો અર્થ થાય છે ચટપટી. ત્રીજો અર્થ થાય છે તાલાવેલી. ઢીલા ઢસ થઈ જવું, સાવ ઢીલા થઈ જવું. ઉગારી લેવું એટલે બચાવી લેવું. વાત કરાઈ જવી, અર્થ થાય છે સમજાઈ જવું. રાડ ફાટી જવી, ભયથી ચીસ પડાઈ જવી. વદન કરમાઈ જવું, નિરાશ થઈ જવું. મેણું મારવું, કડવા શબ્દો કહેવા. બેડલો પાર થવો, ઈચ્છા હેમખેમ પાર પડવી. ઘોડલા ખેલવા, મોજ મજા કરવી. નિકંદન કાઢવું, જડમૂળમાંથી નાશ કરવું. ઉમેદ બળ ન આવવી એટલે આશા સફળ ન થવી. બીજો અર્થ થાય છે ઈચ્છા પ્રમાણે પરિણામ ન આવવું. શાખ જામવી, પ્રતિષ્ઠા ઊભી થવી. એકના બે ન થવું, પોતાની વાત પર મક્કમ રહેવું. સડક થઈ જવું, આશ્ચર્ય મૂઢ થઈ જવું. નામ લજવવું, અપકીર્તિ અપાવવી.
માઝા છાંદવી, મર્યાદા ઓળંગી જવી. નાડ રજા લે તેવું થવું, મરણ પામવાની તૈયારી હોવી. વાડકીનું શિરામણ હોવું, ઓછી આવકવાળું. પેટ મોટું હોવું, ઉદાર દિલના હોવું. દી ફરવો, કુબુદ્ધિ સૂઝવી. હામ ન હોવી, હિંમત ન હોવી. ચીથરા ફાડવા, નકામી કે આડી વાત કરવી. ઢૂંકવા ન દેવું, નજીક આવવા ન દેવું. તડકી છાંયડી જોવી, સુખ અને દુઃખ જોવા. ઘરનો મોભ તૂટી પડવો, ઘરની મુખ્ય વ્યક્તિ મૃત્યુ પામવી. છિન્નભિન્ન થઈ જવું, વેરણ છેરણ થઈ જવું. આંખ ભીની થઈ જવી, આંખમાં આંસુ આવવા. અવાજ તરડાઈ જવો, ગદગદિત થઈ જવું. વાદળ જેવું મન કરવું, હળવા ફૂલ થઈ જવું. બીજો અર્થ થાય છે પ્રસન્ન બની જવું. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ SHABBIR MOTANને સબસ્ક્રાઈબ કરી શેર કરવા વિનંતી. Thank you.